નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે કે જે પ્રમાણે વિદ્યાર્થીઓના કેસોમાં અત્યારે આત્મહત્યાના કેસો વધી ગયા છે, ક્યાંક ને ક્યાંક અત્યારે ભણતરનો ભાર જોવા મળી રહ્યો છે કે પછી વિદ્યાર્થીઓને તે શિક્ષણ ક્ષેત્રે જે અત્યારે હરીફાઈ જોવા મળી રહી છે તે હરીફાઈમાં ટકાવી રાખવા માટે ઇન્સ્ટિટ્યૂટ તરફથી જે અત્યારે વિદ્યાર્થીઓ વચ્ચે જે હરીફાઈ કરવામાં આવતી હોય છે તેના વચ્ચે વિદ્યાર્થીઓ પર અત્યારે માનસિક ત્રાસ જોવા મળતો હોય છે, ભણતરનો ભાર જોવા મળતો હોય છે અને એને કારણે વિદ્યાર્થીઓ આત્મહત્યા જેવા પગલાં કરે છે. અને આ કેસ એટલે જોવા મળ્યો કે કોટામાં છેલ્લા 3 મહિનામાં, છેલ્લા 3 મહિના પર જો નજર કરીએ તો 5થી વધુ વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી છે. આ કોટાનો આંકડો છે, પરંતુ સમગ્ર નજર કરીએ તો 2023માં દેશભરમાં 50,000થી વધુ વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી છે. તેના કેસો જોઈએ છે તો કેસો પર એમ કારણ બહાર આવે છે કે જે ભેદભાવ કરવામાં આવે છે, મોટા મોટા ઇન્સ્ટિટ્યૂટમાં જે વિદ્યાર્થીઓ વચ્ચે ભેદભાવ કરવામાં આવે છે. અહીંયા વિદ્યાર્થીઓમાં પણ એક પ્રશ્ન છે કે હરીફાઈ માટે ભણતર કરવામાં આવી રહ્યું છે કે ભણતર માટે હરીફાઈ? આ પ્રશ્ન વિદ્યાર્થીઓમાં પણ ઉપજ્યો છે, જે દિવસે દિવસે અત્યારે હરીફાઈવાળો યુગ જોવા મળી રહ્યો છે. સ્વાભાવિક છે કે શિક્ષણ ક્ષેત્રે પણ અત્યારે હરીફાઈ જોવા મળે, પરંતુ તે હરીફાઈની વચ્ચે વચ્ચે ક્યાંક વિદ્યાર્થીઓ માનસિક ત્રાસ અનુભવે છે, માનસિક રીતે ભાર અનુભવાય છે અને એટલા માટે તે છેલ્લું અંતિમ પગલું આત્મહત્યા પસંદ કરે છે. અને અત્યારે એટલે વિદ્યાર્થીઓમાં આત્મહત્યાનું પ્રમાણ વધી ગયું છે. ખાસ કરીને પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આઈઆઈટી, આઈઆઈએમ જેવા જે ઇન્સ્ટિટ્યૂટ છે, ઘણા એવા મોટા ક્લાસીસ છે, ઘણા એવા મોટા ક્લાસીસમાં પણ આ પ્રમાણેના ભેદભાવ રાખવામાં આવતા હોય છે. સ્ટાર બેચીસ અલગ કરી દેવામાં આવતી હોય છે, સામાન્ય વિદ્યાર્થીઓને અલગ કરી દેવામાં આવતા હોય છે. ઘણા બધા કારણો જવાબદાર છે. આ વિષય પર આજે ખાસ ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે ડોક્ટર પ્રશાંત ભીમાણી કે જેઓ સિનિયર મનોચિકિત્સક છે, જયપ્રકાશ શર્મા કે જેઓ ફેકલ્ટી ઓફ સાયન્સ છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ પ્રશાંતભાઈ, અત્યારે જે પ્રમાણે વિદ્યાર્થીઓમાં આત્મહત્યાના કેસો વધી ગયા છે, વારંવાર આ ચર્ચા કરવામાં આવતી હોય છે, વારંવાર વિદ્યાર્થીઓ દ્વારા આ પગલાં ભરવામાં આવતા હોય છે, પરંતુ તેમ છતાં વિદ્યાર્થીઓમાં આત્મહત્યાનું પ્રમાણ વધી જ રહ્યું છે. હરીફાઈ યોગ્ય છે, પરંતુ દબાણ હેઠળ કેમ? તમામના મનમાં આ પ્રશ્ન અત્યારે ઉપજી રહ્યો છે. વાલીઓ પણ એક વસ્તુ કહી રહ્યા છે કે વાલીઓ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક દબાણ કરવામાં આવતું હોય છે કે આનો જે પુત્ર છે કે પુત્રી છે તે પરીક્ષામાં તારા કરતા આગળ છે, તું કેમ નથી ભણવામાં આગળ? આ વસ્તુ માતા પિતા દ્વારા કહેવામાં આવતી હોય છે, વિદ્યાર્થીઓને ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પણ કહેવામાં આવતું હોય છે કે તમારા વચ્ચે અત્યારે જે હરીફાઈ છે તારે આને પાછળ છોડીને આગળ વધવાનું છે. ઘણા બધા એવા કારણો જોવા મળતા હોય છે. સૌ પ્રથમ તો વિદ્યાર્થીઓમાં જે આત્મહત્યા વધી રહી છે તેના પાછળ મુખ્ય કારણ કયા જવાબદાર ગણી શકાય? જી પ્રશાંતભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
હેલો, હા, આવે છે હવે?
જી જી.
વિદ્યાર્થીઓની જે આત્મહત્યા વધી રહી છે એનું સૌથી મોટું કારણ ગળાકાપ સ્પર્ધા. એ સ્પર્ધા મા બાપ દ્વારા.
જી પ્રશાંતભાઈ, આપનો અવાજ નથી આવ્યો. જી.
કે પછી એમના ટ્યુશનના શિક્ષકો દ્વારા મૂકવામાં આવી હોય કે પછી જાતે ઊભી કરેલી એક દબાણની સ્થિતિ હોય, ગમે તે હોય, પણ અલ્ટિમેટલી જે લોકો છે, છોકરાઓ જે ભણતા હોય છે, એમને ભયંકર પ્રેશરનો અનુભવ થાય છે.
હમ હમ
અને તમે નહીં માનો કે જે લોકો બહુ ઓછા પર્સન્ટેજ લાવે છે એને એટલી બધી ચિંતા નથી જેટલા હાયર સ્કોરિંગ વાળા સ્ટુડન્ટ્સને ચિંતા હોય છે. દરેક છોકરાઓ જે આઠમા, સાતમા, આઠમા ધોરણમાં આવે ત્યારથી એમની પાછળ માતા પિતા અને કોચિંગ ક્લાસીસ વાળા પડી જાય છે અને સ્ટાર બેચની વાત હોય ને આઈઆઈટી, આઈઆઈએમ ની વાતો હોય, જેઈ, નીટ, આ સિવાય કોઈ વાતો જ તમને નહીં સંભળાય.
હમ
ચારે બાજુ માત્ર આ જ વાતો સંભળાય છે.
જી
અને રિયલ સ્કૂલિંગ જે છે, તમે જુઓ તો અત્યારે 11મા 12માનું તો જતું જ રહ્યું છે. મોટા ભાગે ડમી સ્કૂલ્સ થઈ ગઈ છે. છોકરાઓને માત્ર કોચિંગ ક્લાસીસમાં જ એમનો અભ્યાસ થાય, ત્યાં જ બધું એક પાછું કોઈ ડાઉટ માટેનું કાઉન્ટર જુદું હોય ને પેલું જુદું હોય, આવું બધું અત્યારે થઈ ગયું છે.
હમ
બેઝિકલી જે સ્કૂલનું શિક્ષણ હતું એ જતું રહ્યું છે, એટલે છોકરાઓનો સર્વાંગી વિકાસ થતો જ નથી. માત્ર ટકાનું પ્રેશર, સફળતાનું પ્રેશર અને એના લીધે સ્ટ્રેસ, ચિંતા અને પોતે કદાચ ખરેખર એને લાયક પણ ના હોય છતાં પણ લોકો માતા પિતા કે બીજાના પ્રેશર દ્વારા એ ફિલ્ડમાં ગયા હોય.
હમ
જેમ કે સાયન્સનો સ્ટુડન્ટ જ ના અને સાયન્સમાં ગયો હોય અથવા મેડિકલનો સ્ટુડન્ટ ના હોય મેડિકલમાં જાય, અને એન્જિનિયરિંગ માટે એટલા બધા પ્રેશર કરવામાં આવે છે અત્યારે કે આજની તારીખમાં પણ રેન્ક લાવવો, જેઈમાં રેન્ક લાવવો ખૂબ અગત્યનો, જીવન મરણના પ્રશ્ન કરતા પણ વધારે અગત્યનો થઈ ગયો છે.
હમ જી જી બિલકુલ. અને આઈઆઈટી દિલ્હીના જે બે વિદ્યાર્થીઓ દ્વારા જે આત્મહત્યા કરવામાં આવી, આ માટે દિલ્હી જે વડી અદાલત છે તેમાં અરજી કરવામાં આવી. દિલ્હી વડી અદાલત દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે સારા માર્ક્સ લાવવા જરૂરી છે, પરંતુ જીવનમાં એ જ એટલું મહત્વનું નથી, કારણ કે વિદ્યાર્થીઓ અત્યારે હરીફાઈમાં એટલા બધા રચ્યા પચ્યા રહે છે, એટલા બધા હરીફાઈ વાળા યુગમાં જીવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ઇન્સ્ટિટ્યૂટ દ્વારા, ક્યાંક ને ક્યાંક માતા પિતા દ્વારા, ક્યાંક વિદ્યાર્થીઓ પોતે જ એકબીજા વચ્ચે હરીફાઈના અંતરમાં અત્યારે આ પ્રમાણેના ટેન્શન અનુભવતા હોય છે, આ પ્રમાણેનો માનસિક ત્રાસ અનુભવતા હોય છે, એના માટે આ પ્રમાણેનું પગલું ભરતા હોય છે. જયપ્રકાશજી, આપણે વાત કરીએ તો અત્યારે વિદ્યાર્થીઓ વચ્ચે જે અત્યારે હરીફાઈ જોવા મળતી હોય છે, ઘણા બધા એવા કારણો જોવા મળતા હોય છે. ખાસ કરીને જે સ્કોલર વિદ્યાર્થી છે કે જે હાઈ સ્કોરિંગ વિદ્યાર્થી છે, સતત તે લોકો તેમનું પ્રદર્શન સારું કરી રહ્યા છે, પરંતુ એકંદરે જો તેનું પ્રદર્શન ક્યાંક સારું નથી રહેતું તો એ વિદ્યાર્થીને ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કે પછી માતા પિતા દ્વારા સતત દબાણ આપવામાં આવતું હોય છે કે તે ભણવામાં તું પાછળ કેમ રહી ગયો કે કેમ પાછળ રહી ગઈ. આ એક કારણ હોય છે કે પછી ખરેખર વિદ્યાર્થીઓને એવા દબાણ કરવામાં આવે છે કે તારે ભણવામાં આગળ જ રહેવાનું છે. અને ખાસ કરીને મોટા જે પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટ છે, જે મોટા ક્લાસીસ છે, એમાં આ વધુ જોવા મળતું હોય છે. આપને શું લાગે છે?
એકચ્યુઅલી શું થાય છે કે 8, 9, 10નું જ્યારે સ્ટુડન્ટ સ્ટડી કરે છે તો 10th સુધી એનું એપ્લિકેશન જે હોય, કન્ટેન્ટનું એપ્લિકેશન, એ આપણા સિલેબસમાં કન્ટેન્ટમાં નથી આવતું.
હમ હમ
હવે અચાનક જ્યારે 11thમાં જાય છે ત્યારે એ જે કન્ટેન્ટ છે એનું એપ્લિકેશન વધી જાય છે. હવે એ ક્લેરિટી જે 10th standard સુધી જનરલ સાયન્સ હોય છે, સ્પેસિફિકલી કોઈ ફિઝિક્સ, કેમેસ્ટ્રી કે મેથ્સ એવું કંઈ સ્પેસિફિક બહુ વધારે ડીપમાં નથી હોતું. જ્યારે એ 11thમાં આવે છે ત્યારે એનું કન્ટેન્ટ ને લોજિક જે છે એ બહુ ડીપમાં હોય છે.
હમ
એટલે જો સ્ટડી ડીપમાં ન કરી હોય અથવા સ્ટુડન્ટ લોજિકલ સારી રીતે ન સમજી શકતો હોય, એની મેમરી એટલી શાર્પ ના હોય, તો અમુક વખતે એવું ફ્રસ્ટ્રેશન ક્રિએટ થાય છે. મહેનત જરૂર કરે છે બાળક, પણ એને એમ થાય છે કે મારાથી કેમ નથી થતું, કારણ કે એનું લોજિકલ સિક્વન્સ જે છે 11thના બિગનિંગથી સ્ટાર્ટ થાય છે.
હમ
તો 11thનું જે બિગનિંગ હોય છે બહુ જ કેરિયર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. એમાં ઘણી બધી સાવચેતી લેવી પડતી હોય છે, સ્ટુડન્ટની રેગ્યુલરિટી, પેરેન્ટ્સના કમિટમેન્ટ, સેક્રિફાઈસ બી પેરેન્ટ્સે કરવું પડતું હોય છે.
હમ
અમુક વાર આપણે સામાજિક વ્યવહારમાં છોકરાઓને આમ તેમ મુવમેન્ટમાં લેતા જતા હોય છે, એના કારણે બી એનું જે ડાઉનફોલ થાય છે સ્ટડીના અંદર. તો કોન્સન્ટ્રેશન લેકિંગ જે છે એ જો શરૂઆતમાં થવા લાગે તો ધીરે ધીરે કોન્ફિડન્સ લોસ થતો જાય અને જેમ જેમ કોર્સ વધતો જાય એવી રીતે પ્રેશર વધારે ક્રિએટ થતું જાય.
હમ
બીજું જેમ વાત કરી કે પેરેન્ટ્સનું, યસ, પેરેન્ટ્સમાં બી અમુક વાર શું છે કે ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ ના હોય અને એમણે બહુ જ વધારે ફીસ પે કરી હોય, એટલે એક ફાઇનાન્શિયલ જે સ્ટ્રેસ છે એ છોકરા પર ટ્રાન્સફર થાય.
હમ
એ ઇમોશનલી બી અમુક વાર એવું કહી શકે પેરેન્ટ્સ કે મેં તારા પર આટલા પૈસા ખર્ચા કર્યા છે, તારે કંઈક સારી રીતે કરવું જોઈએ. છોકરો સ્ટ્રગલ કરી જ રહ્યો છે, એ મહેનત કરી જ રહ્યો છે, પણ અમુક અમુક સ્ટુડન્ટ પોતાની એક લિમિટેશન હોય.
હમ
એવું નથી કે બધાએ જેઈ ક્રેક કરવાની જ છે, કારણ કે જેઈ ક્રેક કરવા ઓવરઓલ તમે જોશો તો 30%, 20 to 30%. What about 70% સ્ટુડન્ટનું શું?
હમ જી.
70% સ્ટુડન્ટ એવા હશે જે એન્જિનિયરિંગમાં બાય અધર વે જશે, not through JEE. બીજું, આપણે ગુજરાતની અગર વાત કરીએ ને તો જે મેથ્સના ગ્રુપના જે સ્ટુડન્ટ હોય છે, મેં ઘણીવાર પેરેન્ટ જોડે ઇન્ટરેક્શન કર્યું છે તો મને ખબર છે કે એમને એવું નોલેજ હોય છે કે જેઈ કર્યું હશે તો જ એન્જિનિયરિંગમાં એડમિશન મળશે.
હમ
જ્યારે કે આપણે ગુજરાતમાં ગુજસેટ જે એ ગ્રુપ છે એમાં ગુજસેટ થ્રુ અને આપણે જે બોર્ડના માર્ક આવે છે એના એગ્રીગેટ કરીને બી એડમિશન થતું હોય છે. તો ઘણીવાર પેરેન્ટ્સ બી આ નોલેજ નથી હોતું અને એ માત્ર ખાલી જે મોટી ઇન્સ્ટિટ્યૂટ છે એમણે દિમાગમાં એક બેસાડી દીધું હોય છે કે જેઈ થ્રુ જ એન્જિનિયરિંગમાં જવાશે.
હમ
તો આવી બી આવી રીતે આવા I would say કે સંપૂર્ણ જ્ઞાન નથી હોતું પેરેન્ટ્સને બી અને બાળકને બી સિલેબસ માટે અને આગળ જે આવવાવાળા જે કન્ટેન્ટ છે એના માટે પણ.
હમ એટલે જયપ્રકાશજી, ફક્ત ખાલી પેરેન્ટ્સનું દબાણ કે પછી સ્ટુડન્ટ એમ લાગે છે સ્ટુડન્ટ જાતે વિદ્યાર્થીને કે તે આગળ હવે નહીં વધી શકે, તે પરીક્ષામાં ક્યાંક મહેનત ઓછી કરી રહ્યો છે, આ જ એક કારણ હોઈ શકે કે વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી રહ્યા છે? કે પછી ઇન્સ્ટિટ્યૂટમાં પણ અત્યારે તો સામાન્ય શાળાઓમાં પણ જશો તો શાળામાં જે ડે કેર સ્કૂલ જોવા મળતી હશે ત્યાં પણ આ પ્રમાણેના ભેદભાવ જોવા મળે છે કે જો તે વિદ્યાર્થી ભણવામાં સારો છે તો તેને સ્ટાર બેચમાં મૂકવામાં આવશે અને જો તેનું પરફોર્મન્સ સ્લો જતું રહેશે તો તેને ક્યાંક ને ક્યાંક તે સ્ટાર બેચમાંથી હટાવીને સામાન્ય જે વિદ્યાર્થીઓ છે તેની વચ્ચે મૂકવામાં આવે છે. આ જે અહીંયા આગળ ત્યાં પિયર પ્રેશર જોવા મળતું હોય છે, આપને નથી લાગતું?
હા, આ એક હા, બિલકુલ. અમુક જે આપણે સેપરેશન કરીએ છીએ કે આ સ્ટાર બેચ છે, એવું જો સેન્સ આપણે લાવીએ સ્ટુડન્ટમાં, તો એનું જે કોન્ફિડન્સ જે ગ્રો થતું હોય એને બ્રેક વાગે, અને જો કોન્ફિડન્સ જો ખરાબ થાય ને તો પછી આગળનો ઇન્ટરેસ્ટ ખોવાય અને પછી ડિપ્રેશન તરફ છોકરો જઈ શકે છે.
હમ હમ
એટલે આ ટાઈપના જે સિસ્ટમ છે, મને નથી લાગતું કે આ યોગ્ય છે. સ્ટુડન્ટ જ્યારે એક એવરેજ સ્ટુડન્ટ જે બ્રિલિયન્ટ સ્ટુડન્ટ જોડે જ્યારે ભણે તો અમુક વાર એ મોટિવેશનના રીતે બી કામ કરી શકતું હોય છે.
હમ
આ બહુ જ મહત્વની વસ્તુ છે જે તમે કીધી.
જી.
બેચીસ, એક બ્રિલિયન્ટ સ્ટુડન્ટની બેચ તમે આઇસોલેટ કરી નાખો તો એક મોટિવેશનનો એક ગ્રાઉન્ડ તમે ખોવી દીધું.
હમ
બીજું, હંમેશા બાળકને એવું ફીલ થતું રહે કે મારામાં એટલી ઇન્ટેલિજન્સી લેવલ નથી, હું નબળો છું. આવી જે ભાવના જે ડેવલપ થાય એ પણ એના પરફોર્મન્સ પર 100%.
પણ એ ડેવલપ કયા કારણોસર થતી હશે જયપ્રકાશજી? કયા કારણો હોઈ શકે?
અમુક વાર શું થાય કે ફેકલ્ટીઝ જે છે કોન્સન્ટ્રેટ કરતી હોય ભણાવતી વખતે કે આ છોકરાઓ જ અમારું રિઝલ્ટ લાવશે, આના કારણે જ અમારું ઇન્સ્ટિટ્યૂટનું નામ થશે.
હમ
એટલે જે છોકરાઓ એમને લાગતું હોય કે આમાં કામ કરવા જેવું નથી, એટલે અમુક વાર એમને કદાચ નેગ્લેક્ટ બી કરતા હોય. તો એના કારણે આ એક બિઝનેસ ટ્રેન્ડ જે ડેવલપ કર્યો છે એજ્યુકેશનમાં એ બહુ જ ખરાબ સ્થિતિમાં જઈ રહ્યો છે.
હમ જી.
અને ઇન્સ્ટેડ ઓફ આપણે જ્યારે આ વાત કરીએ તો આપણે એ બી વિચારવું જોઈએ કે આના માટે કયા રસ્તા જેનાથી આપણે આ સ્થિતિથી અલગ કંઈક બીજી સ્થિતિ સર્જન કરીએ જ્યાં આવું કોઈ ડિપ્રેશન કે આવું કોઈ સિસ્ટમ ના હોય.
હમ જી જી બિલકુલ. પ્રશાંતજી, જે પ્રમાણે આપણે વાત કરી રહ્યા છે કે પિયર પ્રેશર એક જાતનું વિદ્યાર્થીઓમાં ઊભું કરવામાં આવે છે, ખાસ કરીને શા માટે વિદ્યાર્થીઓ માટે આત્મહત્યા જ એક વિકલ્પ બન્યો? ઘણા બધા એવા ઉપાય છે કે જેના થકી તે પોતાનો માનસિક ત્રાસ ઓછો કરી શકે છે, પરંતુ કયા એવા લેવલ સુધી વિદ્યાર્થીઓનો માનસિક ત્રાસ, માનસિક ભાર વધી ગયો હશે કે જેમાં તેને આત્મહત્યાનું પગલું સૂજ્યું હશે, તેણે આત્મહત્યા કરી હશે?
તમે જો સુસાઇડ નોટ્સનો અભ્યાસ કરો તો તમને ખબર પડે કે એમાં જે માફી માંગે છે બાળકો, એ માતા પિતાની માફી માંગતા હોય છે કે હું તમારી અપેક્ષાઓ પર ખરો નથી ઉતરી શકતો, કે તમારી અપેક્ષા પ્રમાણે હું આ નહીં બની શકું.
હમ હમ
એટલે એનો અર્થ બહુ સીધો એવો થાય છે કે માતા પિતાનું દબાણ અને પ્રેશર એ એટલું બધું ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી હોય છે, અને એવું હોય છે કે અમે તારા ટ્યુશન પાછળ કે કોચિંગ પાછળ આટલા લાખો રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે, ખર્ચ્યા છે, તો તારે ટકાના સ્વરૂપમાં એનું વળતર મને આપવું જોઈશે, નહીં આપે તો નહીં ચાલે.
જી. હમ હમ જી.
આ એક વાત. બીજું કે એ છોકરાઓ જે છે એને એક એક માર્ક માટે એ લોકોને એટલા બધા હ્યુમિલિએટ કરવામાં આવે છે ઘણી બધી વાર કે એ લોકો ખરેખર એમનો સેલ્ફ કોન્ફિડન્સ ત્યાં ધ્વસ્ત થઈ જાય છે.
હમ હમ
ઘણી વખત એ વખતે એવું લાગે કે આ મારાથી એક માર્કની ભૂલ થશે તો મારી જિંદગી બરબાદ થઈ ગઈ. આ પ્રકારનો આખો માહોલ ઉભો કરવામાં આવે છે કે તને ખબર છે બોર્ડમાં એક એક માર્કનું મહત્વ છે, અડધા માર્કનું મહત્વ છે, એમ કરી કરીને અને છેલ્લે લોકો એટલું બધું પ્રેશર કરતા હોય છે કે હવે તો 47 દિવસ બાકી રહ્યા અને 27 દિવસ બાકી રહ્યા અને 25 કલાક જ બાકી રહ્યા, એટલે જાણે છોકરાને તેમ થાય કે હવે કતલની રાતો ચાલુ થઈ ગયા.
જી. જી.
બધા શબ્દો વાપરીને આપણે બાળકોના માનસનું સત્યાનાશ વાળી દીધું છે. એટલે ખરેખર શિક્ષણને શિક્ષણની જોડે લેવા દેવા નથી, ટકાવારીને જ એક અને એડમિશન મળે એ જ વાતને મહત્વ આપીને આખું એક એવું નેક્સસ ઊભું કરી દીધું છે કે જે બહુ ખતરનાક છે.
હમ
જે સ્ટાર બેચમાં 30 છોકરાઓની બેચ હોય તો 31માં છોકરો જેને બહાર કાઢવામાં આવ્યો છે એની શું હાલત થાય?
હમ
એને ચોક્કસ ડિપ્રેશન આવે છે.
બિલકુલ.
બીજું કે આ જેટલા જેટલા લોકો કોટાની અંદર, મને યાદ છે કે થોડા વર્ષો પહેલા જ્યારે બહુ જ બધી આત્મહત્યાઓ થઈ હતી ત્યારે કોટાના કલેક્ટરે પેરેન્ટ્સને એક ઈમેલ મોકલ્યો હતો કે તમે આટલું બધું દબાણ ના કરો કે અહીંયા છોકરાઓ આવીને મરી જાય છે, કે તમારા જીવન સૌથી અગત્યનું છે, જીવન કરતા વધારે ટકા છે જ નહીં.
હમ હમ જી.
આ વાત એ કલેક્ટરે કહેવી પડી. કોટાની જ વાત આપણે કરીએ છીએ, કોટાની જ વાત કરું છું. હવે તમે વિચાર કરો કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પ્રમાણે ભારત જે છે એ અત્યારે યુવાનોના આપઘાતનું કેપિટલ ગણાય છે, કારણ કે આપણે એટલી ખતરનાક હદે પહોંચી ગયા છીએ શિક્ષણનો વેપાર કરવામાં અને શિક્ષણને એવી રીતે આખું તમે જો કે સાતમા આઠમા ધોરણથી સ્કૂલો પણ એ પ્રકારનું જ વર્તન કરતી થઈ ગઈ, પછી કોચિંગ ક્લાસીસ થઈ ગયા, એના પછી યુનિવર્સિટીઓ થઈ ગયા, આખી ચેઇન જબરજસ્ત રીતે એટલી બધી એવી થઈ ગઈ કે સામાન્ય કક્ષાના માતા પિતા તો એના બાળકને ભણાવવાનું વિચારી જ નથી શકતા.
હમ બિલકુલ.
એને એટલા બધા એટલી બધી રીતે, અને એવું આપણે મા બાપની વાત કરીએ પણ મા બાપને પોતાને પણ બાળકને ભણાવવા માટે એને પૈસા થતા હોય છે, એટલે એ પણ એ આખો એક જાળું એવું સાયકલ એવું થઈ ગયું કે જેમાં શિક્ષણને તો ખો નીકળી ગઈ છે.
જી. હમ
ક્યાંય ખરેખર શિક્ષણ, કેળવણી, સર્વાંગી વિકાસ આ બધું ક્યાંય આવતું જ નથી.
જી.
એટલે બાળકના કારણો જો જોઈએ તો થોડુંક ડિપ્રેશન પહેલેથી ચાલતું હોય, આ પ્રકારનું દબાણ હોય, એ વાતાવરણજન્ય પિયર પ્રેશર હોય કે પેલા પેલા છોકરા આ ભણી લીધું, પેલા આ ભણી લીધું, હું પાછળ છું, આ પ્રકારનું પ્રેશર હોય. અને ધીરે ધીરે એને એવું થાય કે મારામાં કશું છે જ નહીં.
હમ
દસમા સુધી, નવમા દસમા ધોરણ સુધી જેના 90 90 ઉપર ટકા આવતા હોય એ જેમ આગળ વાત કરી તે પ્રમાણે પછી 11માંથી ઓછું થઈ જાય, કારણ કે એ ખરેખર એનામાં અભિયોગ્યતા ના હોય.
જી.
આ ખાસ મનોવૈજ્ઞાનિક રીતે આપણે સમજવા જેવું છે કે દરેક છોકરાઓમાં સાયન્ટિફિક એપ્ટિટ્યુડ હોવું જરૂરી નથી, અને સાયન્ટિફિક એપ્ટિટ્યુડ હોય તો જ એ સારો કહેવાય, આ વાત પણ વાહિયાત છે, આ વાત પણ બિલકુલ નકામી છે.
હમ બિલકુલ. હમ
ઘણા બધા લોકો સાયન્સ સિવાયની સ્ટ્રીમમાં પણ બહુ સરસ કામ કરી શકે છે અને એમાં પણ આ દેશ અને દુનિયાને ચલાવે છે.
હમ
તમે જુઓ તો આર્થિક બાબતો જે છે એ કોઈ સાયન્ટિસ્ટ નથી ચલાવતો, અને એ જ રીતે કોઈ ડોક્ટર કે એન્જિનિયર જે છે એ પોતાના ફિલ્ડનું પ્રદાન આપે છે.
જી. હમ
એટલે દરેક વ્યક્તિનું ફિલ્ડ પોતાનું અગત્યનું છે અને આ સમાજ માટે એનું ઇક્વલ ઇમ્પોર્ટન્સ છે. જ્યારે આપણે એવું કર્યું કે પહેલું સાયન્સ, બીજું કોમર્સ, ત્રીજું આર્ટ્સ, ત્યારથી આ બધી ગડબડો શરૂ થઈ ગઈ.
જી બિલકુલ.
ત્રણેયને ઇક્વલ ઇમ્પોર્ટન્સ આપવું ખૂબ જરૂરી છે.
જી પ્રશાંતજી, અહીંયા આગળ આપણે વાત કરીએ તો વિદ્યાર્થીઓને માનસિક જે રીતે ભાર જોવા મળે છે, માનસિક ત્રાસ જોવા મળે છે, તો આની શરૂઆત ક્યાંથી થાય છે? માત્ર વિદ્યાર્થી પોતે અનુભવતો હોય કે ભાઈ મારાથી હવે નથી ભણી શકાતું, મારાથી હવે નથી હું કંઈ આગળ કરી શકું, કે પછી માતા પિતા દ્વારા જે દબાણ કરવામાં આવે, આની શરૂઆત ક્યાંથી થાય છે અને તેનો અંત ક્યાં સુધી આવે છે કે જ્યારે વિદ્યાર્થી આ પગલું ભરે છે?
આની શરૂઆત ખરેખર કહું તો જુનિયર કેજીથી થઈ જાય છે, કારણ કે માતા પિતા છે એમાં મમ્મીઓ જે ચિંતા, તો મમ્મીઓ ટીચરને જઈને, ટીચર બિચારા હવે શું કહે, જવાબ શું આપે? જઈને પૂછે છે કે મારા છોકરાને કેટલું ક્યાં સુધી આવડ્યું? હવે ભાઈ રમવા ગયો છે બાળક, એને રમવા દો, થોડો ઈઝી તો રહેવા દો. ના, પણ બીજાને આવડે છે ને મારા છોકરાને નથી આવડતું, એટલે કમ્પેરિઝન કરી કરીને ત્યાંથી શરૂ થઈ જાય છે. અને મોટે ભાગે આ કમ્પેરિઝન, આ કોમ્પિટિશન જે છે એ એમ બધા પછી જયારે વાત કરીએ અમે એઝ અ સાયકોલોજીસ્ટ કે ક્લિનિકની અંદર વાત કે ભાઈ તમે થોડું રહેવા દો, તો કે સાહેબ દુનિયા બહુ ખરાબ છે, દુનિયા આવી છે, દુનિયા તેવી છે. મારે તો એવું કહેવું છે કે ઓન the contrary હવે વધારે સારું અને વધારે ઈઝી થઈ ગયું છે કે તમારી પાસે વધારે વિકલ્પો છે અત્યારે, પહેલા જેવું રહ્યું જ નથી.
જી,
અને માતા પિતા નાના હોય બાળક ત્યારથી એને પૂછપૂછ કરે કે બોલ બેટા, તું મોટો થઈને શું થઈશ, ડોક્ટર, એન્જિનિયર કે પાયલોટ બનીશ કે સીએ થઈશ? એવા ત્રણ ચાર જ ઓપ્શન આપી દે એટલે એના મગજમાં જ એમ થાય કે આ ત્રણ ચાર ઓપ્શન સિવાય જો હું કંઈક કરીશ તો બરાબર ના કહેવાય. એટલે એ બાળક નાનપણથી એ જ વસ્તુ વિશે સ્ટ્રેસ કરતો થઈ જાય અને એનામાં એ પાછી કેપેસિટી ના હોય.
બિલકુલ.
આપણે યાદ રાખવું જોઈએ કે કોઈ પણ વિદ્યાર્થીની અંદર ત્રણ બાબતો ખૂબ જરૂરી છે. એક છે અભિરુચિ, બીજું છે અભિયોગ્યતા અને ત્રીજો છે રસ, ઇન્ટરેસ્ટ. એટલે એ આ બધી વસ્તુઓ જો એના અભિગમ, ત્રીજો અભિગમ, આ ત્રણ બાબતો જો હશે તો એ વિદ્યાર્થી એના ક્ષેત્ર, જે તે ક્ષેત્રમાં આગળ વધી શકશે. પણ અત્યારે આપણે એવું વિચારતા જ નથી કે લોકો ક્યાં જાય છે, લોકો શું કરે. લોકો અત્યારે કોમ્પ્યુટર સાયન્સ કરે છે તો એ આઈટીમાં મોકલો, એને બધું જ જોવું જોઈએ, ભવિષ્ય છે એનું છે એ પણ જોવું જોઈએ, પણ સાથે બાળકમાં કેપેસિટી કેટલી છે એ પણ જોવું જોઈએ.
જી,
અચ્છા, તમે જે વિચાર કરો છો એક જ ડિસિપ્લિન કે એક જ કરિયર છે, ના, એવું નથી હોતું.
બિલકુલ.
બહુ મલ્ટિપલ કરિયર હોય છે અને માત્ર એપ્ટિટ્યુડના આધારે જ બાળકને પાછો આગળ વધારાય એવું પણ નથી. અમારે ખાસ લોકોને ચેતવવા છે કે ઘણા બધા હવે અત્યારે એપ્ટિટ્યુડના રાફડા ફાટી નીકળ્યા છે. દરેક જણે બહુ એરા ગેરા નથુ ખેરા પણ એપ્ટિટ્યુડ ટેસ્ટ કરીને ઓનલાઈન કરીને આપી દેતા હોય છે ઘણી બધી વાર, કે હાથના પંજાઓથી ખબર પડે કે તારું ભવિષ્ય શું થશે એની છાપથી.
જી.
આ બધી બાબતો વિજ્ઞાનની દ્રષ્ટિએ સ્વીકાર્ય નથી, મનોવિજ્ઞાનમાં સ્વીકાર્ય નથી.
જી.
એપ્ટિટ્યુડ ટેસ્ટિંગ એ બહુ કંટ્રોલ કરેલો એક સાયન્ટિફિક સાયકોલોજીકલ ટેસ્ટ હોય છે.
જી.
ખાલી ટેસ્ટ ના હોય, એની સાથે બીજું ઘણું બધું હોય છે. એનો પર્સનલ ઇન્ટરવ્યુ, એની સાથે કાઉન્સેલિંગ કરવાનું, એના બેકગ્રાઉન્ડ વિશે વિચાર, ઘણી બધી બાબતો હોય છે અને પછી જ એને ખાલી સલાહ આપવામાં આવે છે. તો પણ એવો સોલિડ ફોર્સ નથી કરાતો કે તમારે આમાં જ જવું જોઈએ.
જી.
પણ આ બધું અત્યારે એક બિઝનેસના ભાગરૂપે થઈ ગયું છે અને એને લીધે લાખો લોકો ગેરમાર્ગે દોરાય છે. અને પછી હવે હું તમને એક બીજું પણ એક વાત જોડે વાત કરું, ધારો કે માર્ક્સ કે ટકા વધારે આવ્યા, એ માર્કને ટકા લાવીને પછી માની લો કે મેડિકલમાં ગયા અને મેડિકલમાં એક વર્ષ થયું ભણ્યા અને પછી એવું લાગ્યું કે આગળ તો હું નહીં ભણી શકું, મારા મા બાપના પૈસાનું શું, એટલે પછી ત્યાં આપઘાત થાય છે.
જી. જી.
એટલે આ ત્યાં સુધી જઈને અટકે છે.
બિલકુલ.
જે આપણે વાત કરીને ક્યાંથી શરૂ થાય તો અહીં સુધી જઈને અટકે છે.
જી બિલકુલ. જયપ્રકાશજી, આપને શું લાગી રહ્યું છે કે અત્યારે જે હરીફાઈ વાળો યુગ જોવા મળી રહ્યો છે, આપના દ્વારા જણાવ્યા પ્રમાણે કે અત્યારે શિક્ષણને શિક્ષણ રીતે નહીં પરંતુ હરીફાઈના એક વ્યાપાર તરીકે જોવામાં આવે છે, વિદ્યાર્થીઓ વચ્ચે હરીફાઈ કરાવવામાં આવે છે, આ માતા પિતા દ્વારા તો દબાણ કરવામાં આવે છે, પરંતુ આપને પણ લાગે છે કે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પણ જે આ સ્ટાર બેચ છે કે જે આ પ્રથા અત્યારે જોવા મળી રહી છે, પહેલાના સમયમાં આવું નહોતું. પહેલાનામાં દરેક વિદ્યાર્થીઓને એક સમાન ગણવામાં આવતા હતા, એક સમાન ભણાવવામાં આવતા હતા, પરંતુ હવે બેચીસ અલગ કરવામાં આવે છે. વિદ્યાર્થી ભલે તે 11મા ધોરણનો હોય કે 12મા ધોરણનો હોય, તેને અભ્યાસ કરાવવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક જો તે ભણતરમાં સર્વશ્રેષ્ઠ છે કે તે સ્કોલર છે, હાઈ સ્કોરિંગ છે, તો તેને અલગ ભણાવવામાં આવે છે અને જે વિદ્યાર્થી સામાન્ય કે એવરેજ છે તેને અલગ ભણાવવામાં આવે છે. આ પ્રથા બંધ થવી કેટલી જરૂરી છે હવે?
આ પ્રથા તો ચાલવી જ ના જોઈએ, પણ અગત્યની વાત એક હજી હું એડ કરીશ કે જે આઈઆઈટી, જેઈ ને નીટની જે એક્ઝામની તૈયારીઓ છે એ આજકાલ સેવન્થ ને એઇટ સ્ટાન્ડર્ડથી છોકરાઓને કરાવવામાં ચાલુ કરી દીધું છે.
હમ હમ
એ સેવન્થ એઇટ સ્ટાન્ડર્ડનો સ્ટુડન્ટ હોય એને તો જજ ના કરી શકે કે મારે ડોક્ટર બનવું છે કે એન્જિનિયર બનવું છે, એનું લોજિક જ ના હોય, એને તો ભણવાથી મતલબ હોય.
હમ બિલકુલ.
તો એ જે કોમ્પિટિશન પેરેન્ટ્સની છે એ એઇટ સ્ટાન્ડર્ડથી ચાલુ થઈ જાય.
હમ
અને સપોઝ કરો કે કોઈ પેરેન્ટ સારી ઇન્સ્ટિટ્યૂટમાં કોઈ છોકરાને જો ટ્યુશન ના રાખ્યું હોય ને, તો બીજા પેરેન્ટ્સ એને પ્રેશર લાગે, તમારો છોકરો ત્યાં નથી જતો.
હમ
એક ટાઈપનો એક I would say social pressure create કરવામાં આવે છે કે ભાઈ, આ છોકરો ટ્યુશન વગર કેવી રીતે ભણશે? એટલે એને એ પેરેન્ટ્સને બી એક ઇનસિક્યુરિટી ફીલ થતી હોય છે.
હમ
એના કારણે બી એક પ્રોબ્લેમ શરૂ થતો હોય છે, ફેમિલીમાં બી શરૂ થાય છે.
હમ
જે ફેમિલીનું દબાણ આવે પછી છોકરા પર બી જાય છે. બીજી એક વાત હું આમાં એડ કરીશ કે આપણે જ્યારે આ પરિસ્થિતિમાં છે, જ્યારે આપણે ખબર છે કે આટલા બધા સુસાઇડના કેસીસ આવી રહ્યા છે, what is the gateway?
જી. હમ
આને ક્યાં સ્ટોપ કરવું જોઈએ અને કઈ રીત હોવી જોઈએ એજ્યુકેશનમાં?
હમ
એવું તો શું કરવું જોઈએ જેના કારણે આ બધું બંધ થાય? એ બહુ કે આપણે પ્રોબ્લેમ તો આપણે ડિસ્કસ કરી રહ્યા છે, પણ એનો રસ્તો શું?
હમ બિલકુલ.
તો મારું એવું માનવું છે કે 10th standard પછી જ્યારે બાળક ધારો કે સાયન્સમાં જાય, એને બિલકુલ ખબર નથી હોતી કે સાયન્સનું લેવલ શું હશે, કન્ટેન્ટ શું હશે.
હમ
એ જ્યારે જાય ને એટલે એને કોઈ બી સ્ટુડન્ટ હોય, અમે જ્યારે ભણાવીએ છીએ, we have seen કે એ મહિના દોઢ મહિનાનું સ્ટ્રગલ ચાલુ થાય છે. મહિના દોઢ મહિના, 2 મહિના એ પેટર્ન પર આવવા માટે ધીરે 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 ડેવલપ થતો હોય છે. તો મારું એવું માનવું છે કે ગેટવે એવું હોય કે 3 મહિના તમે ભણો અને 3 મહિના પછી જો તમને ન ફાવે સાયન્સનું તો તમે એક્ઝિટ કરી નાખો અને બીજા કોર્સમાં જતા રહો. પણ આપણે અહીંયા શું છે કે 11thમાં આપણા આવી ગયા, બીજું કરીને ઇન્સ્ટિટ્યૂટ ફૂલ ટર્મની ફીસ લેતી હોય છે, આખા વર્ષની ફીસ લેતી હોય છે.
હમ જી.
એટલે અમુક વાર મેં જોયા છે પેરેન્ટ્સને કે જબરદસ્તી એમને એમ થાય કે મેં પૈસા તો આપી દીધા છે, જેટલું મારું છોકરું ભણે ભણાવો તો પૈસા વસૂલ કરીશું, પણ એના સામે એનું કેરિયર ધીરે ધીરે ખરાબ થતું જાય, એનું કોન્ફિડન્સ લેવલ નીચે જતું હોય છે.
બિલકુલ.
અને અમે એવા વિદ્યાર્થીઓથી કાઉન્સેલિંગ કરીએ છીએ, બેસીએ છીએ અને બિગનિંગથી વાત કરીએ છીએ ત્યારે ખબર પડતું છે કે કન્ટેન્ટની કોઈ અન્ડરસ્ટેન્ડિંગ નથી, ચેપ્ટરથી ચેપ્ટર ટેસ્ટ થતા રહ્યા છે, પણ એની ડીપ નોલેજ છે નહીં, એના કારણે એ મહેનત બી કરે છે તો બી એના દિમાગમાં બેસતું નથી.
હમ હમ
અલ્ટિમેટલી એ ફ્રસ્ટ્રેશન ક્રિએટ થાય છે અને પછી જે કોન્ફિડન્સ લોસ થાય છે ને, આપણે ખાલી સુસાઇડની વાત કરીએ છીએ પણ એવા ઘણા બધા સ્ટુડન્ટ હશે ને કે જે લોકો ડિપ્રેશનમાં હશે પણ કહી નહીં શકતા હોય.
હમ
એ બી કેરિયરમાં એમનું કોન્ફિડન્સ લૂઝ કરતા જ હોય છે, કારણ કે એમને એમ થાય છે કે હું આ ના કરી શક્યો. So that is also problem, કારણ કે જે સ્ટુડન્ટે
પણ એટલે વાતાવરણ ક્રિએટ કરવામાં આવે છે, એન્વાયરમેન્ટ કદાચ ક્યાંક ને ક્યાંક ક્રિએટ કરવામાં આવતું હશે ને એટલા માટે આ વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રમાણેના પગલા ભરવામાં આવતા હશે ને આના ઉપર હવે ખરેખર માતા પિતાએ પણ રોક લગાવવી જરૂરી છે. માતા પિતા જે વિદ્યાર્થીઓને દબાણ કરતા હશે તેના માટે માતા પિતા સાથે અત્યારે ઇન્સ્ટિટ્યૂટમાં જે આ પ્રમાણેની સ્પર્ધા જોવા મળતી હશે તે સ્પર્ધાની જે આ પ્રથા છે તે પણ બંધ થવી ખૂબ જરૂરી છે. પ્રશાંતજી, જયપ્રકાશજી, આપ બંને અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો વિદ્યાર્થીઓમાં જે આત્મહત્યાના કેસ વધ્યા છે, ના માત્ર આત્મહત્યાના કેસ પરંતુ અત્યારે વિદ્યાર્થીઓમાં ડિપ્રેશન પણ તે અનુભવી રહ્યા છે. તેનું એકમાત્ર કારણ કહી શકાય કે જે તમામ બધી બાજુથી જે તેમને દબાણ આપવામાં આવે છે કે તેણે ભણવામાં સર્વશ્રેષ્ઠ બનવાનું છે, પરંતુ સર્વશ્રેષ્ઠ બનવા માટે દબાણમાં વશ થયા વિના પણ સર્વશ્રેષ્ઠ બની શકાય છે, ભણતરમાં આગળ વધી શકાય છે, પરંતુ હરીફાઈ કરીને નહીં, પરંતુ પોતાનું સર્વશ્રેષ્ઠ બતાવીને. માટે એના માટે માતા પિતાએ પણ જાગવાની જરૂર છે અને ઇન્સ્ટિટ્યૂટમાં જે આ સ્ટાર બેચ પ્રથા છે કે જે વિદ્યાર્થીઓ વચ્ચે સરખામણી કરવાની પ્રથા છે, આના ઉપર રોક લાગવી ખૂબ જરૂરી છે. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.